આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાડીઓ પર સ્ટંટ કરતા ઈસમો પર કાયદેસરની કાર્યવાહી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham નાઓએ સોશિયલ મીડિયા પર અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમો પર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલી હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી પટેલ સાહેબ સાથે આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફને સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયેલ, જેની તપાસ કરી તથા નેત્રમ શાખાની મદદથી તમામ ગાડીઓના રજિસ્ટ્રેશન નંબરની માહિતી મેળવી તે આધારે તપાસ કરી ફોર વ્હીલર ગાડીઓના વાહન ચાલકો વિરુદ્ધ આદિપુર પોલીસ સ્ટેશનની બીએનએસની કલમ તથા એમવી એક્ટ કલમ મુજબનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીઓ છે આર્યા વિશાલ દુબે, પાર્થ જેહાભાઈ ચૌધરી, રીતેશ સજ્જન રોહિવાલ, પુનીત ઉમેદ રોહિવાલ અને જયદીપ મનોહર શર્મા તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર 10. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ અલગ અલગ ફોર વ્હીલર વાહનો નંગ 6, જેની કિંમત રૂપિયા 44,50,000 તથા બે એર ગન પકડી પાડવામાં આવી છે.
મીડિયા પર એક ગાડીઓનો સ્ટંટ તથા એરગન સાથે એક વિડીયો વાયરલ થયેલ છે, જે વિડીયોમાં અમે 13-14 મિત્રો અલગ અલગ ગાડીઓ લઈને નીકળ્યા હતા આદિપુર શિનોર રોડ ઉપર અને રફ ડ્રાઇવિંગ કરેલ હતી. વિડીયોમાં જે ગન દેખાય છે તે એરગન છે. અમારા લોકોથી ભૂલ થઈ ગઈ છે અને મારી અપીલ છે લોકોને કે આવા બેફામ ડ્રાઇવિંગના વિડીયો નહીં બનાવવાના અને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ ના કરવી, આ મારી અપીલ છે.